આને જો આપણે ગમે ટચ કરીએ, આ બધી પાણીની બૂંદ એમને રહી, પણ જેવી આ ટચ થશે ને કઈ રીતે દવાને સ્પ્રેડિંગ કરે છે, પૂરેપૂરો ઉપરથી પાન સુધી બધીમાં પહોંચાડે, નીચે ઉપર બધીમાં, એ હું તમને લાઈવ બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવે. જેવો આ ટચ થશે ને એટલે તમે અહીં જોઈ શકો છો એ દવા સીધે સીધી સ્પ્રેડિંગ દેખાય છે, બરોબર? અહીંયા તમે જોઈ શકો છો, બરોબર? સ્પ્રેડિંગ થવાનું ચાલુ થઈ જાય, દેખાય છે? એક બે બૂંદ હતી, અત્યારે ક્યાં સુધી પૂગી? જ્યાં સુધી પાણી પૂગવાની ક્ષમતા ધરાવતો હશે ને થોડીક વાર પછી તો નીચે પણ આવી જાય. મતલબ આપણો કોઈ એવો જગ્યા બાકી ન રહે કે જ્યાં આપણી દવા પરફેક્ટ પહોંચી ન શકે.
અને જેમ પાછું પાણી અડે ને એમ વધારે સ્પ્રેડિંગ થાય.
5 દિવસથી કોઈને ઘેર રહેવા દે પછી મારે ટીપુ નાખશો તો ચલા, બરોબર?
સ્ટાર્ટિંગ આવ્યું એમ ભેડું આવ્યું હોય તો કે ટેન્શન નહીં એમ.
એટલે વરસાદી વાતાવરણ છે, વાય લગવાઈ રહ્યો ધોવાય છે આપણી દવાઈ પાણીમાં, મજૂરી પાણીમાં, તો એવી સ્થિતિમાં આ હે તો એ તકલીફ થાય નહીં. તમે જોઈ શકો છો ચાલુ છે ચડવાનું ઉપર જો
હા હા, ગમે. હા હા, કોઈ પણ દવા.
કોઈ પણ આ નિંદામણ નાશક સાટો, ફૂગનાશક સાટો, નિંદામણ દુનિયાની કોઈ પણ દવા પંપ ઉપડે ને વાય એનું રિઝલ્ટ 100% લેવું હોય તો આ ત્રણે મને લાગ દેવાય. હા, 7 રૂપિયા જેવો ખર્ચો થાય. જો અહીંયા એક બે બૂંદ હતી, અત્યારે મોસ્ટ ઓફ જગ્યા આવી જાય, આપા પણ આવવાનું ચાલુ થઈ ગયું, બરોબર?
પાછળ આવી ગયું.
તમે જોઈ શકો છો. હવે એક બીજો તમને બતાવું છું. ચાલો, અહીંયા અમુક એક પાન લીધા છે આપણે, બરોબર? ચાલો, અહીંયા આ જ છે એટલે વધારાનો પણ અથવા આ તોડ લો ને આ પણ લઈ લો તો હાલ છે. ચાલો, એક અહીંયા આ એક આપણે પાન લીધું છે જેમાં એક પંપ એવો છે કે બાયો 99નો ઉપયોગ કરેલો નથી, બરોબર? અને હું આ પાન અડધું પાન જ બોળું છું પહેલાં અને કાઢી લઉં છું, બરોબર? ચાલો, પવન આવ્યો, મોસ્ટ ઓફ ખરી ગયું, અહીં જોઈ લો, બરોબર? હવે બાયો 99 નાખી ગયેલ પંપ છે. એક કામ તો જોયું, જો અત્યારે મોસ્ટ ઓફ પાન કવર થઈ ગયું છે, બે ટીપા પાણી હતું, બરોબર? હવે બાયો 99 નાખીએ છીએ એકમાં અને કઈ રીતે કામ કરે છે એ જોઈ લઈએ.
પાછળ આવી ગયું.
ચાલો મૂકી દઈએ. હવે આપણે આ ઈ પાન એક ભાગ એવો છે કે જેમાં 99 નાખ્યા વગરની દવા આપણે બોળીને કાઢેલ છે અને એકમાં 99 નાખ્યું છે અને એ પછીનો બીજો ભાગ બીજી બાજુનો એ આપણે આમાં અડધો બોળીને કાઢીએ છીએ તાત્કાલિક. એટલે હું ફરક છે એ જોઈ લો, બધાને બતાવી દો, બરોબર? આમાં કોઈ જગ્યા એવી બાકી નથી કે જ્યાં તમારી દવા પરફેક્ટ ન ચોંટી હોય. અને ઓલી બાજુ તમે જોઈ લો, બરોબર? અહીંયા આ પાન એકદમ લીસું પાન છે ને, આમાં જો કોઈ દવા પરફેક્ટ ચોંટતી હોય તો જોવું ન પડે.
આમાંય નીકળી ગઈ પાછળ જોઈ.
જો આ એકદમ લીસા પાનની અંદર પણ કઈ રીતે લાગે છે એ તમે જોઈ લો. સાદા મને એક્ઝામ બધી મરિયા પડી જાય, બરોબર? તેનો અર્થ એ થયો કે આપણી જે દવાઓ ખરી જાય છે મોસ્ટ ઓફ, એને ખરતા રોકવા માટે પણ આ મદદ કરે છે. બીજું ફેલાવા માટે મદદ કરે છે. અને કોઈ તેલને પાણી મિક્સ થાય, તમે ટ્રાય કરો ને, બે ટીપા તેલ એક ગ્લાસમાં નાખવાનો પાણીમાં, મારે તરતું ને એક ટીપું નાખવાનું, તેલ ને પાણી મિક્સ થઈ જાય, તો દવાનો તો સવાલ જ નથી આવતો. તો આ ફક્ત 7 રૂપિયાના ખર્ચામાં દવાને મિક્સ પણ કરે, દવાને સ્પ્રેડિંગ પણ કરે અને દવાને સ્ટિકિંગ પણ કરવાનું કામ કરે છે. અને 3 વર્ષ સુધી ગમે એ પાકમાં ઉપયોગ કરી શકાય છે, બરોબર. બીજું, આ પાણીના જે દ્રાવ્યો આપણા ક્ષાર વધતા જાય છે, જો આને કોઈ પિયતમાં ઉપયોગ કરે તો માટીનો જે ક્ષાર વધ્યો છે એ ક્ષાર તોડવા માટે પણ આ કામ કરે છે. મતલબ એક જ પ્રોડક્ટ બધી જગ્યા પર બેનિફિટ પૂરો પાડે છે. અને આજે ભારતના લાખો ફાર્મર, અમારા તો એટલા એવા મોટા મોટા જે 100-100 વીઘા ખેડવાળા ખેડૂતો પણ છે, એના ઘરમાં જો બાયો 99 ન હોય ને તો પંપ ઉતાર નાખવાનો, દવા છાંટવાની નહીં. એનું કારણ છે કે જો દવા છાંટવાની રિઝલ્ટ ન આવે ને તો ખાલી દવાનો ખર્ચો નથી, એક તો દવાનો ખર્ચો, છાંટવાની મજૂરી, પાસી લેવાની, પાસી છાંટવાની, 4 વખતના ખર્ચા ભોગવવા, એની જગ્યાએ 3 ml નાખી દેવાની, સંપૂર્ણપણે બેનિફિટ આપવા માટે કામ કરે છે. અને આજે લાખો ફાર્મર એવા છે કે જેનો બેનિફિટ લીધો છે. ચાલો, હા, 3 ml નાખો, 5 ml નાખો, હાલે, બે રીતે ઉપયોગ કરે.
5 ટીપા નાખ્યું.
મોટો પાક થઈ ગયા પછી ઘણા 5 ml નાખે, ઘણા 3 ml નાખે, એ પ્રમાણે ઉપયોગ કરી શકાય, બરોબર. મેક્સિમમ લિમિટ છે. 250માં આવે ને 500માં આવે, બેમાં અવેલેબલ છે, બરોબર. બધીમાં આપણે ઉપયોગ કરી શકાય. આ મેં વાત કરી ખર્ચા ઘટાડવા માટે કઈ પ્રોડક્ટ કામ કરે, એ આના માટે કામ કરે. એ દવા આપણી રિઝલ્ટ વધારે આપે. પણ અત્યારે ઉત્પાદન માટે બધા ખેડૂત મહેનત કરે છે.